નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે 2000ના હપ્તા બાબતે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તો તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને 2000ના હપ્તા બાબતની વાત કરીએ તે પહેલા ગઈકાલે જે આપણે વિડીયો અપડેટ આપી હતી હવામાન બાબતની, જેમાં ખાસ કરીને 2 ફેબ્રુઆરી 2025 સુધીની અપડેટ આપી હતી અને તેમાં આપણે જણાવ્યું હતું કે માવઠાની શક્યતાઓ 2 ફેબ્રુઆરી 2025 સુધી નથી. પરંતુ ગઈકાલે ઘણા ખરા મિત્રોના વોટ્સએપમાં મેસેજ આવેલા છે અને કોમેન્ટ દ્વારા પણ અમુક મિત્રો દ્વારા પૂછવામાં આવ્યું હતું. તો તે બાબતની સ્થિતિ આપણે જોઈએ તો જે આપણે ગઈકાલના વિડીયોમાં પણ વાત કરી હતી કે અમુક મોડેલો મુજબ 2 તારીખ પછીથી અમુક મોડેલોમાં માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે. એટલે હાલ આપણે આ બાબતની અપડેટ નથી આપી, કારણ કે 2 ફેબ્રુઆરી સુધી કોઈ પ્રકારનું જોખમ છે નહીં, પરંતુ ત્યારબાદ હજી પણ ઘણા દિવસનો સમય છે, તો આ સમયગાળા દરમિયાન મોટા ફેરફારની સંભાવનાઓ રહેતી હોય છે અને જેમ સ્થિતિ સ્પષ્ટ થશે તેમ તે બાબતની પણ અપડેટ ચોક્કસપણે તમારા સુધી આપવામાં આવશે. હાલ જે માવઠાની સંભાવનાઓ છે તે બાબતની અપડેટ છે તે 2-3 દિવસની અંદર જો કોઈ એવું જોખમ જેવું હશે તો ચોક્કસપણે આપવામાં આવશે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ 2000ના હપ્તા બાબતે, તો અત્યાર સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં ટોટલ 18 હપ્તા જમા કરવામાં આવ્યા છે, જેમાં ખેડૂતોને દર વર્ષે 2-2 હજારના 3 હપ્તા એમ ટોટલ 6000 રૂપિયા પ્રતિ વર્ષ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત. તો આ વખતે સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે ખેડૂત કાર્ડ છે તે તમામ મિત્રો કઢાવી લેજો. તો ફાર્મર રજિસ્ટ્રી એપ છે, એટલે કે જે એગ્રીસ્ટેક એપ છે તેના દ્વારા જે ખેડૂતોના રજીસ્ટ્રેશન થયા છે, જોકે હજી પણ ઘણા ખરા ખેડૂત મિત્રોના રજીસ્ટ્રેશન બાકી છે. ત્યારે હવે આગામી જે 19મો હપ્તો આવવાનો છે તેની તારીખ બાબતે મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે. ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે બિહારના કોઈ કાર્યક્રમ દરમિયાન જે 2000નો 19મો હપ્તો છે તે રિલીઝ કરે તેવી સંભાવના છે. અને હાલ જે માહિતી મળી રહી છે તે મુજબ 24મી ફેબ્રુઆરીના રોજ જે હપ્તો છે 19મો તે જાહેર કરવામાં આવશે, મતલબ કે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે 2000ના હપ્તા બાબતે આ મહત્વપૂર્ણ સમાચાર છે કે 19મો હપ્તો 24મી ફેબ્રુઆરીના રોજ ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. પરંતુ હવે એ જોવાનું રહેશે કે જે પણ ખેડૂત મિત્રોના અત્યાર સુધી એગ્રીસ્ટેક એપ ઉપર જે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવાનું હતું, ખેડૂત કાર્ડ કઢાવવાનું હતું, તો આ રજીસ્ટ્રેશન કરાવેલા નથી તેમને હપ્તો આવશે કે નહીં તે બાબત આગામી હપ્તો આવશે, જમા થશે ત્યારે જે પણ મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવેલ છે અને નથી કરાવેલ તેમના ખાતામાં જમા થાય ત્યારે આ સ્થિતિનો ખ્યાલ આવશે.
જોકે હજી પણ સમયગાળો છે, એટલે જે પણ ખેડૂત મિત્રો બાકી હોય તે ચોક્કસપણે રજીસ્ટ્રેશન કરાવી લેવું, જેથી કરીને તમારે જે સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની આવતી સુવિધા હોય તો તેમનો લાભ લેવા માટે આ જે ખેડૂત કાર્ડ છે તે મહત્વનું બની રહેશે. અને જે પણ મિત્રોએ ખેડૂત કાર્ડ કઢાવ્યું ન હોય તેમને હપ્તાનો લાભ તો મળશે કે નહીં તેની અપડેટ આગામી સમયમાં જ્યારે હપ્તો જમા થશે ત્યારે ખબર પડશે, પરંતુ કોઈ લાભ છે તે મેળવવા માટે આ જે કાર્ડ છે તે આગામી સમયમાં ફરજિયાત પણ બની શકે છે, એટલે વહેલી તકે આ કાર્ડ કઢાવી લેવું. તો 2 તારીખે, સોરી, 24 ફેબ્રુઆરીના રોજ બીજા મહિનાની અંદર ખેડૂતોના ખાતામાં 2000નો હપ્તો જમા કરવામાં આવશે. આભાર.